સુરતમાં પીસીબી અને એસઓજીએ સુરત શહેરમાંથી નવ જેટલા બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા હતા. ગેરકાયદેસર રીતે ભારતમાં વસતા આ તમામની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરતા સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જેને આધારે તપાસ કરતા મહારાષ્ટ્રના પાલઘરમાંથી બાંગ્લાદેશીઓને બોગસ આધાર કાર્ડ બનાવી ભારતીય નાગરિક બનાવનાર ઉત્રાણ પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતમાં એસઓજી અને પીસીબીએ સુરતમાં ગેરકાયદેસર વસવાટ કરતા નવ બાંગ્લાદેશના નાગરિકોને ઝડપી પાડ્યા હતા. આ તમામ ભારતમાં ગેરકાયદે ઘૂસણખોરી કરી અનૈતિક ધંધા કરતા હતા. પીસીબી અને એસઓજીની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી આંતરરાષ્ટ્રીય માનવ તસ્કરી તસ્કરીના રેકેટનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે ભારતીય નાગરિક હોવાના બોગસ પુરાવા સાથે પાંચ વર્ષથી સુરતના અલગ અલગ વિસ્તારોમાં રહેતી ત્રણ મહિલા સહિત નવ બાંગ્લાદેશીને પકડી પાડ્યા હતા. સાથે સાથ રૂપિયા પાંચસોથી પચીસોમાં આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ સહિતના બોગસ આઈડી પ્રૂફ બનાવી આપનાર કડોદરાના યુવકની પણ ધરપકડ કરાઈ હતી. આ મામલે સરથાણામાં બે, લાલગેટ, પાંડેસરા, મહિધરપુરા, ચોકબજાર અને ઉત્રાણ પોલીસમાં સાત ગુના દાખલ કરાયા હતા અને જે તે પોલીસ મથકના અધિકારીને આરોપીનો કબજો સોંપી ગુનાની તપાસ સોંપાઈ હતી. આ દરમિયાન જે તે પોલીસે તમામ દસ આરોપીઓના રિમાન્ડ મેળવી માનવ તસ્કરીના રેકેટની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. ઝડપાયેલા તમામ બાંગ્લાદેશીઓને સાથે લઈ જઈ તપાસ શરૂ કરાઈ હતી, જેમાં બહાદુર નામના બાંગ્લાદેશીને પાંચ હજારમાં નકલી આધાર કાર્ડ બનાવી આપનાર મહારાષ્ટ્રના પાલઘર ખાતે હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર મામલે પોલીસે આરોપીને ત્યાં લઈ જઈ બોગસ આધાર કાર્ડ બનાવી આપનારની ધરપકડ કરી હતી. પાલઘરના સીએચસી સેન્ટર સંચાલક બાંગ્લાદેશીઓ પૈકી બહાદુર રફીક ખાએ બહાદુર નામના એજન્ટને વીસ હજારની બાંગ્લાદેશી કરન્સી ચૂકવી ભારતમાં ઘૂસ્યો હતો. કડિયાકામ કરતા બહાદુરે પાલઘરમાં સીએચસી સેન્ટર ચલાવતા ભૂપેન્દ્ર અમરનાથ તિવારીને રૂપિયા પાંચ હજાર આપી બોગસ આધાર કાર્ડ બનાવ્યું હતું. ઉત્રાણ પોલીસે ભૂપેન્દ્રની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.
ગઈ એક એક બે હજાર ચોવીસના રોજ સુરત શહેરની એસઓજી શાખાના અધિકારીઓ અને કર્મચારીઓ એમની કામગીરીમાં હતા. તે દરમિયાન ઉત્તરાયણ પોસ્ટની હદમાંથી એક ઈસમ નામે બહાદુર રફીક ખા કરીને મળી આવેલ, જેની પાસે સત્તાવાર દસ્તાવેજની માગણી કરતા એની પાસે કોઈ આધારભૂત કોઈ પ્રમાણપત્રો કે બીજું કંઈ હતું નહીં એમ, જેથી કરી અને એ એની પૂછપરછ કરતાં એ અહીંયા ભારતમાં અનઓફિશિયલી રહેતો હોવાનું જાણવા મળેલ. જેથી તેની વિરુદ્ધમાં ઇન્ડિયન પિનલ કોડ તેમજ પાસપોર્ટ એક્ટની ફોરેનર્સ એક્ટ જે છે એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો અને એ કામના આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને આઠ એક બે હજાર ચોવીસ સુધીના રિમાન્ડ મેળવવામાં આવેલા.
અને રિમાન્ડ દરમિયાન એની પૂછપરછ કરતાં આ કામના જે આરોપી જે છે એને જે અહીંયા ભારતમાં જે આધાર કાર્ડ જે છે નકલી બોગસ ક્યાં બનાવેલું એ બાબતે તપાસ કરતાં તેને પાનગઢ મુકામે મુંબઈ ખાતે બનાવેલું છે તેવું જણાવતો હોય, આ કામના આરોપીને સાથે લઈ અને ઉત્તરાયણ પોલીસના એક પીએસઆઈની આખી ટીમ ત્યાં તપાસ માટે મોકલવામાં આવેલી. તો ત્યાં તપાસ દરમિયાન એક ભૂપેન્દ્ર તિવારી કરીને જે છે એ વ્યક્તિ મળી આવેલી, જે વ્યક્તિએ આ કામના આરોપી જે છે તેનો નકલી આધાર કાર્ડ બનાવી આપેલું હતું. હાલમાં એ ભૂપેન્દ્રની પણ અટકાયત કરવામાં આવેલી છે અને આ બંને આરોપીઓ હાલમાં પોલીસ કસ્ટડીમાં છે. હવે એ જે હાલના જે આરોપી જે છે એને બે હજાર અઢારમાં આ આધાર કાર્ડ બનાવી આપેલું હતું અને જે તે વખતે આ ભૂપેન્દ્ર જે છે એ ત્યાં એજન્સી ચલાવતો આ આધાર કાર્ડ કાઢી આપવા માટેની એમ. એ દરમિયાન એને હાલમાં પ્રાથમિક પૂછપરછમાં એ વખતે આ એને બનાવી આપ્યું છે એવું હાલમાં પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલ છે.
Bureau report, S twenty four news, Surat.